જય જવાન, જય કિસાન. જો મિત્રો, અત્યારે ફુવારા ચાલુ કર્યા છે આપણે ખેતરમાં. સરસ્વતી નદીનું પાણી આવ્યું એટલે ફુવારાની અંદર બહુ જ પાણીમાં ફરક પડી ગયો છે. તમને લાઈવ પ્રૂફ બતાવો કે કેટલા ફુવારા આની અંદર એક, બે, ત્રણ, ચાર નેટલ ચાલુ છે. એક નેટલમાં છ ફુવારા છે, બરાબર? કેટલું પ્રેશર છે એ હું તમને બતાવું. જો, ચાર નેટલને ચાળા ચાલુ છે અને પાંચ નેટલ ફુવારા ઉપર ચાલુ છે, બરાબર? પ્રેશર કેટલું છે આપણે કોટા પર જઈને જોઈએ. જો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ નેટલો અહીંયા ચાલુ છે. પ્રેશર ફૂલ જ છે. સરસ્વતીમાં નદી પાણી આવવાથી પાણીમાં બહુ જ ફરક પડ્યો છે. જુઓ કેટલું પ્રેશર છે, બે ને ચાર, ત્રણ, ચાર પોઈન્ટ ઉપર છે, લગભગ અઢીનું જ છે, કારણ કે અઢીની પાઇપલાઇન કરેલી છે, કનેક્શન અઢીનું છે, બરાબર? તો જો, પાંચ ને ચાર, નવ લાઈનો હેડી ફુવારાની, તો એ ગોળામાંથી પાણી ટપકે. આ ટપકવું ના જોવો આમ તો, કારણ કે પ્રેશર વધારે કહેવાય એમ. આપણે લગભગ એંસી ફૂટનો બોર છે આ રે, વધારે ઊંડો બોર ને એંસી ફૂટમાં લગભગ. તો મિત્રો, પોસઠ ફુવારા ચાલુ છે અત્યારે. તમે જુઓ, હજી પણ બે લાઈનો ચાલુ થઈ એવું છે, પણ આપણે પ્રેશરમાં અત્યારે રાખવાના છે, એટલે નહીં તો લગભગ એંસી એંસી ઉપર ફુવારા ઉપાડે, એંસી સિત્તેર, એંસી પંચ્યાસી ફુવારા ઉપાડે એટલું પ્રેશર છે. આપણે ફૂલ પ્રેશરમાં આંકવા એટલે ભેજ વધુ બેસે, એના માટે મગફળીમાં બે દિવસ પછી ફુવારા ચાલુ કરેલા એટલે ફૂલ પ્રેશર આપવાનું છે મગફળીમાં ભેજ બેસવા માટે. અને મગફળીની અંદર વારંવાર ફુવારા કરતા હોય છીએ, એકોતરા દિવસે, બે દિવસે ને બે દિવસે, કારણ કે ભેજ મળી રહે એટલા માટે. જો, આ વીસ નંબર, સોળત્રીસ નંબર મગફળી છે, વાવેતર કરેલ છે, જોરદાર મગફળી છે, કોઈ આળો કે કશું નહીં. જય જવાન, જય કિસાન.